જ્યારે ચોમાસું આવે ને તારે વાયકણ ના વાયકણ ગારો થઈ જાય અને વાયકણ આ રહ્યું ખાડા ખાડા કર્યા રાખે છે. અને એને કીધું છે કે વાયકણ ના હે ને ટાઈસ નખાય નખાય, પણ નખાવતો જ નહીં. ચાજે અલ્યા એ માને.
હા, બોલો.
આ તને મેં જયારે ચોમાસું આવે ને તારે વાયકણ ગારો થાય છે અને તું અહીંથી ધૂળ લઈ જઈને લઈ જઈને ઓલી બાજુ નાખે. મેં તને કેટલી વાર કીધું કે વાયકણ હમું કરાય એમ.
એટલે ધૂળ લઈ જઈ નાખતો નહીં, એ રીતે રીતે બધી ઈ બાજુ જતી રહે પોણીના લીધે.
હોય તો મેં તને કીધું કે આ હે ને ખાડા થાય ની બુરાઈ નાખ તું એમ.
તે મારી પાસે પૈસા કાઢતા નહીં હુએ, એવું બધું તો તમે નાખી દો હોય.
એટલે મેં તને પૈસા આલ્યા 20,000 ને વાયકણ જેવા મકાન લેવડાવ્યું તોય તું મને આવું કે?
એટલે આ મકાન હે ને તમે મારે હે ને ઓખન શરમે લેવરાય હુએ.
એટલે મેં લેવડાવ્યું તોય અમે તમે હોમો ના પડીશ હો.
તો એક તો એવું બધું તો તમે નાખાઈ દો ને હવે 2 ટકીના રેત.
આ કણે ચેક મહેમાન પરુણું આવે ને તો એ ચેક ને એમ થાય કે આ આમ રહેતા હશે આવું, તને શરમ નહીં આવતી?
મન તો લગી રે શરમ આવતી નહીં, મહેમાન ને આવું હોય તો આવે, ના હોય તો કઈ નહીં.
તને કહું કે આ કણે ને ટાઈસ નખાઈ દેજે, બાકી મજા નહીં આવે.
આપણે ટાઈસ નખાવાના નહીં, તમારે નખાયું તો તમારે નખાઈ દેજે, મારા પાસે પૈસા અટાણમાં હે નહીં એક રૂપિયો.
એટલે અમે છે ને નખાવા, તમારો રોડ હે વાગણું હે હોમું, તમારે નખાવી પડે.
હા તો ઓગણું હોય તો શું કે મારું અહીં રેત નખાવાની, એવા છે મારા પાસે પૈસા વધી પડ્યા હે.
પણ ઓલી કે મેં ટાઈસ નખવી હતી એટલે હાથે તારે નખાવાની રહે.
આજકાલ મારે એટલે મારા પાસે એક પૈસો હે નહીં, હું કશું નખાવાનું નહીં.
રૂપિયો હોય કે ના હોય તારે નખાવાની હે એટલે નખાવાની છે.
તમારે નખાવ્યું હોય તો તમારે નખાય, બાકી આપણે ભૂરા ભાઈ કશું નખાવાનું નહીં.
એટલે હું હાલ જઉં શેતરે અને શેતરેથી પાછો આવતા હું ત્યાં ટાઈસ નખવી દેવી પડે, બાકી મને મજા નહીં આવે હોય.
એટલે માપમાં હો ભાઈ, માપમાં હુએ, આ તો મર્યાદા રાખું તા ઘડી, નકર પછી મને મજા તો આવતી નહીં લગી રે હુએ.
એટલે તું માર હોમો પડીશ હે?
એટલે
માર હોમો પડીશ.
મને મારે તું હે?
મને મારે તું પાછો મને મારે હે તું મને મારે. આ જવું શેતરે એમ આવું ને તારે ટાઈસ નખવી દેવી પડે હોય અહીં કણે.
હુવે હુવે તમે જોશે તો. હા, ભૂર્યો બગલો મને માઈ જતો રહ્યો હે, ઉભો રહો. એ તા. હા, તારે ભૂર્યો બંદો મને થાપ ગયો હે, મારા કન્યા વાગે તું શાંતિ રાખ ભૂરિયા બગલા. હમ. હલો, ગુંડા કપૂરભાઈ બોલો. હવે એક મોણા ના તમારે હે ને હાથ પગ ભાગવાના હે. ના ના, માઈ નહીં નાખવાનો, ખાલી હાથ પગ જ ભાગવાના હે. હા, હું તમને 50,000 રૂપિયા આલ્યો તમ તારે, પેલા કોમ કરી નાખો પછી 50,000 રૂપિયા આલ દીધો. એ હારું હેડો. હા ભૂરિયા, તું શાંતિ રાખ. કેવી રીતે ઘરે હરખાઈના બેન ઈ મુએ જો.
હા,
કંટાળ
આવો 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 જગા ભાઈ, આવો આવો, બેહો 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 બેહો.
આવો
અરે ભગવાન, હા તો
કંટાળ, તમે તો અમને આખી જિંદગી કામ કરી કરીને થાકી ગયા હો.
ત્યાં વાત સાચી તમારી. હવે હારું એટલું બધું કામ નહીં થતું, પણ તોય જીવ ના રે, પહેલેથી કામ કર્યું હે ને એટલે કામ કરવું પડે ભાઈ. મને આમ જપ ના થાય કોને.
વાત સાચી તમારી.
હોવે હોવે.
હવે હું એક કોમથી ના આવ્યો તો તમારી પાસે.
હા, વળી તમારે શું કામ હતું કો?
આપણે ઓલા સંજયભાઈ નહીં,
હા,
એની ખબર કાઢવા જવાની છે.
એવું?
હોવે.
એને વળી શું થયું હતું?
એ કોણ હમણાં વચગારે મોદા હતા બહુ.
એવું છે એમ ને?
હોવે.
એ તો વાત તમારી સાચી છે, પણ મારું બેટું હું હે ને નહીં આવી શકું.
કેમ નહીં આઈ કરો?
કેમ કે આ ઘરે થોડું કામ છે અને કોઈ છે નહીં કરનારું, આમ છોકરા જ્યાં બહાર, બરાબર?
હા,
એટલે ભેંસેનું નહીં કોણ કરે એમ કરે તેમ.
પણ કંટાળ તમે તો આખી જિંદગી કામ કરી કરીને જ મરી જાઓ.
હા, મારું બેટું એ તો વાત સાચી છે તમારી. તો હાલો ને કઈક વિચારીએ તો જઈએ બે જણા, બરાબર?
હા હા, ચોકમ ગોમત્રા બોમત્રા કરો.
એટલે કેમ તમે તારી
એ મોતીબા, જગાબા, હેડો માં ભેગા.
ચમ
શું થયું વળી?
ઓલે ગગા ભાઈએ મારા કાકાને મારવા માટે ગુંડા બોલાયા હે.
ના હોય, શું વાત કરે?
એ બહાર થી બોલાયા હે.
ના હોય.
હેડો ને હટ.
હવે આ મારા બેટા જોજી શું કરો છે?
હા, એ પણ નહોતું નહોતું કરે છે,
હવે બે ભાઈ એક ઓસરીએ રહે છે, પણ આર્યા એને હમ જરાય સમજતા જ નથી કે લાવો રાગે પડી રહી. હવે આ ઘરના ને ઘરના ગુંડા બોલાય અને આને મરાવે તો હવે આ માણસ જેવા વાતું કરે, વિશ્વાસ કોઈ કરે? હે કે ના ના ભાઈ ભાઈને ગુંડા લઈને મરાઈ નાખ્યો તો પછી બીજું કોણ વિશ્વાસ કરે કેજો?
કોઈ ના કરે હોય એનો વિશ્વાસ કોણ કરે? તારે વાત સાચી તમારી હો.
એવું એમ ને?
હવે હેડો તાર
તો વધારે કઈ બોલ્યા તો નહીં ને, એટલું બધું આમ બાજા નહીં ને?
બાજે
અને તાર કાકો જાય તે ક્યાં જાય?
એ તો શેતર બાજુ જ્યાં તા.
એવું એમ? હાલો હાલો, તો જઈએ ને આવતા આવતા હાથ હાથ સારું સારું બાબુ હવે તો ઘરમાં નહીં લાગતો,
હેડો હેડો.
ઘરે નહીં હવે
ગુંડા બોલાય ને એની વાત નહીં.
હેડો.
હવે આપણે હે ને બરાબર, હું તમને કહી દઉં એક વાત કે આપણે શું કરવાનું હે નહીં, બરાબર?
હા, જબરજસ્ત આઈડિયા હો તમારી.
બરાબર. હવે હે ને અહીં આપણે આવે ને પૂરો ભાઈ ત્યાં સુધી શાંતિ જાય, એમને ખબર નહીં પડવા દે. અને બહારના છે ને આઈને મારી જાય વળી આપણા ગામમાં.
આપણા ભાઈ ના મારી જાય.
તારે ગુંડા તેડાવજો, ગુંડાને હે ને જાય એવા રાખવા નથી કે એના ગામમાં પગ મેલાય કે નહીં એમ, બરાબર છે ને?
વાત સાચી તમારી.
હાજર કઈ તમારે હે ને ખાલી પકડજો, બાકી ઢેસણ તો હું ભાજીશ.
અરે પકડે તો હું એવા રાખું ને હલે નહીં કઈ.
હા હા, લોખંડની પાઇપ લઈને તેમ જ આવ્યો હું, એટલે તમારે પકડવાના ખાલી. હા, શાંતિ જાય.
હા હા, હેડો.
ભાઈ એ ચાકણી
હા, એટલે હીરો ગયો હોટલમાં શેતરો.
શેતર જેવો ને, શેતર ના શેતર ટાટ્યા.
ના ના, શેતરમાં નહીં જાવ આપડે જાય અને ખાલી ટોટ્યા ને હાથ પગ જ ભાગવાના હોય, ધોન રાખ.
અરે હા, હું મારી નાખું
અરે મારવાનો નથી, ટોટ્યા ને હાથ પગ જ ભાગવાના ખાલી હુવે.
તો ખાલી ટોટે જ ભાવવાના એમ ને. અરે તો હમણાં ખાલી દા બાત નું કામ હે.
અટલમાં જો હીરો શેતરમાં, શેતર શું એ મજા મજા આપણે નહીં લેવી.
તો શેતર જઈએ, શેતર મજા આવે, અહીંયા કોઈ ખબર ના પડે અને આ કામ તપ પડે.
અલ્યા એટલે કેવું ગુંડા ભાઈ તમને ખબર હે, અહીંયા આપણે શેતરમાં મારશું ને તો ઈ થાય કે ઓલા એ જો ગુંડા મેલ્યા હશે ને માર્યા.
હા
હું એટલે ડાઘ મારું નામ આવશે, એટલે ઓય તમે મારો ને તો મારું નામ ના આવે.
એવું એમ ને,
હું એટલે ઈ જો ઓય આવશે ને ખેતરમાં પછી આપણે અહીં ટોટા ભાગશું.
તો એ આ રસ્તે નીકળે છે ને, તો અહીં અમે કઈક વાર ઉભા રહીએ
હું ઓય છે ને જીરો આવશે. હું એમના ભય છે ને ઓય જ રે પાહો. આપણે ખાલી ટાંટ્યા જ ભાગા, બીજું કશું જ આપણે કરવાનું નહીં.
અને ટાટિયા ખાલી ભાંગવા હે ને, તો દા બાત નું કામ છે.
હા રડો તો નેગરે એટલે કહું.
પણ તમે કહેજો ને એકરે એટલે
મેં હે ને ભૂરાભાઈ આવતા હશે ઘરે અને ગુંડા ગયા ને એને તો હમણાં આબા દેજો, ભાજી નાખો આમ ને રેવા નહીં રેવા દે.
ના હોય. અરે તોડી નાખવાના, તોડી નવું સાંભળું નાખવું.
ચાજો અલ્યા, આ નખાયું નહીં હજી, આ નખાયું નહીં હજી,
હા ટ્રેક્ટર આવે છે એમનો મોડો હોજક નો આવે.
તો ભલે હોય.
ના ના
હા
હા અચ્છા આ છે પણ એના ઘરે પુગા દો.
આ આજો ઈ હતો ને, તો ટાટિયા ભાઈ નાખો ને.
ઉભા રહો ઉભા રહો.
હા હવે જો
હવે જો ભાઈ ના ભાઈ ના
પકડો એને, પકડો.
આને પકડો, બોલો ચાલો, બોલો, આને પકડો તમે, આને પકડો,
દોડી હેડવા
મોતીભાઈ આ હું બધું હે?
આને પકડો, આને પકડો. આમ હરખો આગળ તમે આગળ
આ કરો છો બસ.
હવે આ શું છે તમને ખબર છે?
શું
આ તમારો મોટો ભાઈ હે ને એની બોલાયા ગુંડા.
ગુંડા રે
હોવે
ઓલા ગગલાય?
ઓય ગગલે મુંબઈ કા ગુંડા હું મેં.
હા હોવે, એ ઓછો નથી.
મુંબઈ નો હોય તો તારા ઘરનો તું.
એ તમને હે ને મારવા આઈ કને પ્લાન બનાવ્યો તો હે નહીં.
ઓય
આ તો અમને છોકરો તમારો આ કહી ગયો તો તે હારું, નકર હમણાં ના ખાવાની થઈ જાય ને.
હા શું
જેમ કે તમે એકલા હોય અને આયાને શું છે પૈસા આલીને મારવાનું જ કરે આ રે.
તારે
સારું થયું તમે આયા, નકર મારા તો હાથ પગ ભાજી નાખત.
હા હો
પાંચ લે.
આમ કરો, આમ કરો, આમ કરો.
પકડો અલ્યા, પકડો પૂરા ભાઈ, પકડો. તું મને મારવા આવ્યો તો?
પકડો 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 પકડો, અરે બાલ પકડી રાખો. અલ્યા એ મોતી ભાઈ, થોડો તોડી હેડ્યો આમ જુઓ.
અલ્યા તારી આના બાલ ઉખડી જાય ને.
શી ખબર મને લાગે હે એવું.
મારા બેટાના મારાનો આ તો કઈ ગોલા ના કહેવાય, ડુપ્લિકેટ ડુપ્લિકેટ બાલ કે ને.
અલે
આ એવું નહીં ના.
અલ્યા હોવે, આ તો બાલ તો ડુપ્લિકેટ હે આમ જુઓ.
હા, અને તું એટલે ગુંડા
આ જારી રહી. પકડો આ ગગલું પકડો.
મેં અરે મોતીભાઈ, આ મોતીભાઈ મેં
ગુંડા ગુંડા બોલાવે હે ગુંડા
મારો મારો.
મોતીભાઈ મેં નહીં બોલા, એ ભાઈ મેં નહીં બોલા.
બસ બસ.
વાડકા ભાજી જાય છે.
ઓલા ડોહા ઘડીકમાં મેલેમ નતા ને હજુ અમારો ભાઈબંધ એક તો હજુ દેખાતો નહીં. આ અમારો ભાઈબંધ
અલ્યા પણ એકલા મેં ના હોય એમ.
ઓલા ડોહા બાપા કેવા થાપાવા મને તો આયા છોડ્યો આયા
અલ્યા અલ્યા તારી વાત, હું મને તો ઓલો ડોહો માથા પડ્યો હતો ને, આ દીધી આ ટાચા ભાગી નાખ્યા ખરેખર ના.
હળદર ભરે એવા કરી નાખે હળદર.
અને તું મને એકલા માર ખાઈને તું એકલો જ નાહી ગયો. નાહી જઈશ હવે, જઈશ તું.
અરે કઈ સોરામાં ના રહેવાનું. ઓલા ડોહલા ડોહલા કેવા હતા, લો હાંડો કરી લો ના હેડી હકતા હોય તો.
હવે દવાખાને જવું છે.
એ તને તો શરમ આવવી પડે, શરમ.
થોડીક તો શરમ કર.
આ તારા તો કની બોલાય હતા?
એ મેં નતા બોલાયા, એ મને નહીં ખબર.
તો ઈયાને કેતા હતા આય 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 કરે. હા, તમે ભયો ભયો લ્યા રોજ રો, અને તમને શરમ આવી જોઈએ, શરમ ને કમળા આમ થોડો તેમ સનાઈ ના વાગશે.
એ વાંક બધા હોના હે એક તો એના જ વાંક છે ને, ઈર્યો નહીં હમે કરાવતો, મોટો તો ઈર્યો હી.
મારા છે ને આવો.
એટલે તમને આઈકને એની રેવા આલ્યું અને એની બચારે 20,000 રૂપિયા ઉછીને આલ્યા છો. અને તને એ મૂર્ખા કોણ ગામમાં ના કોરવતું હતું? તું તો બહાર ને બહાર રહેતું હતું. અને ત્યારે
મકાને કોઈ ભાડે હાલતું તું?
તો વાંક તો બધા હોના જ છે.
અહીંયા ભાઈ તારે કાયમી ઉઠીને રહેવું ને અહીંયા ગારો કરવો એ તારે હમું
હા,
મન તો ઈ ગારો, એ તો મન ગારો પોહા હે.
કરાવવાનું હોય, અમારે ના કરાવવાનું હોય.
અને આમ જો તમારે અહીં રહેવું હોય ને રાગે પડીને રહો. અને આ બહારના મોણા તમે તેડાઈને આને શું મરાઈ નાખવાનો હતો? ઘરમાં ખોટ આવો તો કે ને તમારે ભય ભય એટલે એકા બીજાને મરાઈ મરાઈને તમે હેને આમ ને આમ પછી માથે ઓધી રોશે ને કોઈ સોના રાખવા નહીં આવે વાત કરો.
એ એમને મેં નતા બોલાયા કારા
સમજવું ના પડે એમને.
હોવે.
ગામના કોઈ ભરોસો નહીં કરે તમારે ઉપર.
અને તને કહી દઉં, તમારે જો અહીં રહેવું હોય તો આ બધું અમે કરાવી દેજો ને રાગે થઈને રહો, નકર અહીંથી લબાસા ભરીને ઉપડો તમે. એ તમને કહી દઉં, ગમે છે અમારો નથી એમની આબરૂ વાત કરો હતી.
એ તો આ ભૂરા ભાઈ છોકરો આમન કઈ ગયો સારું થયું, નકર એમ તો માર નાખો જ ને જોનથી.
ત્યારે એટલે લડી લડીને તમે અંદરો અંદર મરી જાઓ મરી. અમે તો ચાય હોય અને અમે તો જવાના હતા ગમત રે. આ તો સારું થયું નતા જે પેલા આવી ગયો, નકર તો તમે ના એવું કરીને બે હોત ને.
ગામમાં જવું.
સુધરો સુધરો, ભય ભયમ આવા ને આવા ખાર રાખશો ને તો તો વેલા હે તમે મરીને મરી ગયા અમને આમ તો.
એ કશું ને હેડો, હું તો એક ટ્રેક્ટર નખાઈ દી.
હા બસ, હા, એ બે જણા એક એક ટ્રેક્ટર કે ધૂળ નખાઈ દેજો, એટલે હે ને એ વાતની ઠેઠ સુધી આપણે શાંતિ થઈ જાય.
બાકી ઓનો કોઈ એક ટ્રેક્ટર નખાઈ દે.
અને બે રાગે પડી દેજો ઓવે, નકર જો આ ગેબો છે ને હગો નહીં થાય, બે ના હે ને લાલ બૈડા થઈ ગયા એ તમને કહું.
હોવે.
હવે આજ પછી કઈ થવું ના પડે, સમજી ગયા ને?
હોવે, હોવે.
હા બસ, તો નહીં બોલો ને?
નહીં.
હા તો જ શાંતિ થાય. હાલો હવે અમારે જવાનું કામ.
હારું, હેડો તે હવે.